વાહ ભાઈ બોલો વાહ, લઈ લીધો તેરીને. તમારો રોહિત નવસો નવાણું.
હજી તો આમ તો એમ કરું છું, એ મૂકી નહીં દઉં.
તો આપણે પાછો એક બીજો બ્લોગ આવી ગયો છે, તો હાલો હવે તમે જોવાનું ન ભૂલતા. હવે આવી ગયા ધાબા ઉપર. જો આ એક સપરી બંધ કરે છે આ,
બાકાજી કી બોલે મારો ભાઈ, બાકાજી કી તો બાકાજી કી જ બોલશે.
અને આને બાકાજી કે કઈ આવડતું નથી. અને આ એક માર જેવો ને જેવો એક લુગડા પહેરીને વી આવ્યો.
યો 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 યો
બાકી છે ને અમે બે એક શૂટ કર્યું છે, તો કેવું લાગ્યું તમને? હાલો કયો, હાલો તને કેવું લાગ્યું?
બાકાજી કી ઉડે તો જાઉ.
આ કઈક જાજુ ન થઈ ગયું?
એ આમ તારું નો હાલે.
એ નવી ચેનલ બનાવી છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમે આ ભાઈની ચેનલ જોવાનું ન ભૂલતા.
લાઈક શેર સબસ્ક્રાઇબ તો કરવાનું જ તમારે.
હા બધું કરી નાખજો. તાર છે કઈ ચેનલ?
ના ભૈયા ના.
તો લાય પ્રમોટ કરી નાખું, ખાલી ત્રીસ રૂપિયા આપ તો થઈ જશે પ્રમોટ.
ઓ શીટ યાર, ઓ ભાગ ભાગ.
જો હંગવા જવું છે તો હવે આપણે બધા હંગવાયેલા છે. હાલો હંગવા હાલો.
बड़े खतरनाक लोग हैं।
જો આ ભાઈને બહુ ફાસ્ટ લાગી ગઈ છે, તો આવા વિડીયો જોવા જ મજા આવશે હો.
બાકાજી કી બોલે મારો ભાઈ.
हम करते हैं प्रबंध।
બ્લોગ બનાવવા નીકળ્યો
હું હું તો ઘેરું આમ આમ કરું પણ મજુ ઊંધું જ થઈ જાય આમ હોય.
તો આને આવું કઈ આવડતું છે ને, આને શીખવાડી છે બધા હવે. તો હાલો આને શીખવાડી જો
ભાઈ, આને નથી આવડતું. એ ગવાર
એ હાલો તમને બધાને એક જડીબુટી બતાવું.
આને બધું
આને કહેવાય દસ વારો માવો. તમે તો કોઈ ખાધો નહીં હોય ક્યારે.
એ વાતે હેસી હો. આ હાવ લુકી તીડી જો, કેમ કઈ બોલ્યો નહીં?
मायला ए, ये तो सब गुंडा लोग हैं रे, भाग रे। बिल्कुल
અલા ભાઈ બંધ કરો ને ભાઈ.
કેમ એલા કઈ બોલતો નથી?
અલા માવો, અલા માવો નથી.
વિડીયો ચાલુ છે એલા, એટલે વિડીયો ચાલુ છે, હાવ બોલ.
હાલો ભાઈ, હાલો મિત્રો, તો મજામાં આવશો. જો બ્લોગર ખૌર બ્લોગર
વાહ જોઈ લ્યો ભાઈ, આ છે આ ઓલા ભાઈબંધ નું ધાબુ છે.
તો હાલે હોત બધા મિત્રો.
અને આપણે હવે જોઈને ધાબે વી આયા છે. આપણા પાસે આઈફોન પ્રો મેક્સ છે, એટલે જ આવા રિઝલ્ટ ને વિડીયો આવે છે. તો આ ભાઈને પૂછ્યું આપણા પાસે કઈ ફોન છે?
આ જો ભાઈ,
પણ વૈધો નથી, આવડો ને આવડો રહેશે તો આની દવાઈ કઈક કયો અમને.
આ ઢેબસો છોકરો એ ઢેબસો
આ આવી ગયા અમારા ગુંડાભાઈ, તમે જોઈ શકો.
આના વરા થયા છે અઢાર વરા થયા.
અહીંયા બ્લોગ ઉતારતા.
ભેંસું બાંધે છે, નાની અમથી પાડી જો હાથમાં નથી આવતી આ બે થી. તો આ બે આ જો કેમ કરે
बिल्कुल रिस्क नहीं लेने का। अरे बड़े खतरनाक लोग हैं।
આ તું ગામના બે એક ભેંસ એક ન આવતી હતી.
क्या? ओ गॉड, एक बार दिला दे।
જોઈ લો, ખીસી હો ભેંસાને.
हम करते हैं प्रबंध, आप चिंता मत करो।
એટલે ભેંસ એને કહેશે કે ભેંસ એને કહેશો એને ખબર પડતી.
तो करना।
ઈ કઈ ન ખબર પડતી હો બધું આ બધું.
આ જો, આ જો, અહીંયા ફૂલ બાગાજી કી ભેંસ એને બોલાઈ નાખી.
હાલ ફોન કર
જો અંતરી પાક થઈ ગઈ તો મારા ભાઈ
ભવાન જો હંગાડવા લઈ જવાનો છે.
છોકરે
આ બધા આગળ વહી ગયા છે, હું અરુ અરુ હાલો જાઉં છું. તો હવે અરુ અરુ હાલ્યા જાવ અને ત્યાં મસ્ત મજાનું લોકેશન આવે એમ છે, ફોટા પાડે એવું.
અને આને હાથ નથી પડતી.
તો હાલો હાલ્યા જાય આપણે ફોટા પાડવા, થોડાક શૂટ કરશું વિડીયો. આ બધા થોડી થોડીક મસ્તી કરતા હાલ્યા જાય.
હલો બ્રો, ઓ યસ.
જો આ બધા કેવી મસ્તી કરતા જાય. ખણાવડાની ને કૂતરા ભોંવા માંડ્યા છે આ ત્રણેયના લખણ જોઈને.
इस काम को हम ऐसी मार।
આવા કંઈક છે અમારા આવા નાના નાના જેવા. એટલે આ નાનો છે પણ દેખાય છે અમારો નાનો, પણ છે મોટો હો. આ પુલે પોગવા આવ્યા છે તો થોડોક પુલો સેટો છે.
બાકા
જો આ ભાઈ દે બહુ ફાસ્ટ લાગી એટલે જો આ હાલતો જ જાય આગળ આગળ
ભાગો ભૈયા.
છે ને ભાઈ. આ માવા બહુ માવા લવર છે આ બધાય.
બોલો ભાઈ, બાકાજી કી માવાની.
આ આપણે
આ બહુ ખાય હો માવા.
આ હાલ બાજુ એક આવી ગયો સબસ્ક્રાઇબર.
પાછો તો દહ વારો માવો હો ભાઈ.
સબસ્ક્રાઇબર જોવો અમારો. હું નથી આનો સબસ્ક્રાઇબર.
પાંચ વારો હે.
આને કોક લઈને મારો ને પછી આપણે વિડીયો બોલાવો. હાલો પેલા જીકો આને જો તો બસ.
હા આ તમારો સબસ્ક્રાઇબર બસ. હા સેને આ એક જો જાય પણ એ ઊભા અત્યારે ઈ કે સમય નથી ઊભું રહેવાનો એટલે બાકી અહીંથી
હા ભાઈ કે
સારું બટા.
તો આને ઘાત કરી દો. નાખ નાખ
જોઈ લ્યો એને હમણાં જો પડવાના છે એક એ ગયો
નાખ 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 નાખ.
એ એ એ એ ગયો.
Oh no!
ઓ નો, વાહ ભાઈ બોલો વાહ, લઈ લીધો અધેરીને.
મને શોધીનો બે
ઠોક ઠોક ઇલા એને વાહે થા.
बहुत मजा आ रहा है, दिल गार्डन गार्डन हो गया।
આ ભાઈની હેરી કરી નાખી.
हम तो इसमें पड़ना ही नहीं चाहते, हम पे साइड में खड़े होकर मावा बनाएंगे अभी घूर घूर।
જો ભાઈ બન ખારો થઈ ગયો અમને નો આટી હાલ એ આટી ગયો, એ આટી ગયો માથા ઉપર.
फूल बागा जी की बोले।
આવો કંઈક માવો બને. જો આને બનાવ્યો માવો
ले ले ખરી ભાઈ થોડોક માવો છે.
એટલે આપણે ખાતા નથી પણ આ વિડીયો બતાવવું પડે આપણે ખાઈ છીએ એવું. કોઈ રહેલા જાય છે તો આજનો બ્લોગ આઈને આપણે સમાપ્ત કરી છે. આવો બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો હો બધાય.
Like share subscribe fully.